જય હિન્દ, જય શ્રી રામ, વંદે ગૌ માતરમ. હું પંકજ બારૈયા, Bhagva Army Sangdhan કાર્યાલય, સુરતથી. મિત્રો, હમણાં એક્સિડન્ટના બનાવ બહુ વધી ગયા છે. આજે માણસના જીવની કિંમત થાય છે તો અબોલના જીવની કિંમત કેમ નહીં? એના કારણે હું કામ આજે રોડ રસ્તા ઘણા સારા થઈ ગયા છે અમુક જગ્યાએ, તો મન ફાવે એમ બધા વાહનો ચલાવે છે. ગૌ માતા હોય, નંદી મહારાજ હોય કે કોઈ પણ અબોલ જીવ હોય, બધાને એક્સિડન્ટ થાય છે. અમારી ટીમને જે જે જગ્યાએ ખબર પડે છે, ગામડું હોય, તાલુકો હોય કે જિલ્લો હોય, જે પણ જગ્યાએ અમારી ટીમને ખ્યાલ આવે છે તો અમારી Bhagva Army Sangdhanની ટીમ એમને સમાધિ પણ આપે છે. પણ મિત્રો, એક આપણે ખાસ ધ્યાન રાખવું પડે કે રોડ રસ્તા ઉપર કોઈ પણ જગ્યાએ જતું હોય, 5 મિનિટ મોડું પોગાય આપણેથી, પણ ગાડી વાહન આપણે જરાક ધીમેથી ચલાવી, જોઈને ચલાવી, જેથી કરી કોઈનો જીવ ના જાય. એ પણ એક જીવ છે, એના પણ નાના નાના બચ્ચા છે અને એ બોલી શકે એમ નથી, એ કહી શકે એમ નથી, એટલે એને સાથે આ બનાવ બને છે ને. પછી ઘણા લોકો આ વિડીયો જોઈને એવું વિચારશે કે ભાઈ, એટલી બધી ગૌ માતાની ચિંતા થતી હોય તો તારા ઘેરે લઈ જા ને, રોડ રસ્તા ઉપર બેસે તો એક્સિડન્ટ તો થવાના જ છે. ઘણા લોકો આવું પણ વિચારતા હોય છે. પણ એ લોકોને ખાસ મારું કહેવાનું કે ભાઈ, આપણું જે ઘર હોય એ કોઈ છીનવી લે તો આપણે ક્યાં જઈને બેસવી? આપણે રોડ રસ્તા ઉપર જ આવી જવી ને. તો આજે ગૌચર જમીન જે અમુક લોકો દબાવીને બેઠા છે, ગામડું હોય, તાલુકો હોય કે જિલ્લો હોય, જે જે જગ્યાએ ગૌચર જમીન દબાવીને બેઠા છે, તો આજે એના કારણે ગૌ માતા, નંદી મહારાજ, અબુલ જેવો રોડ રસ્તા ઉપર બેઠા છે ને, ખાલી કરી દો. એકવાર તમે બધી ગૌચર જમીનો ખાલી કરી દો એટલે આ જે અબુલ જીવો છે ને, જે ગૌ માતા, જે નંદી મહારાજ જે રોડ રસ્તા ઉપર બેસે છે ને, એ બધાય પોતાની જગ્યા ઉપર વહી જાય, ત્યાં જ બેસશે અને ત્યાં જ એ રખડશે. કોઈ તમારા ઘેરે પણ નહીં આવે, તમારી શેરીમાંય નહીં આવે, તમારા ગામમાંય નહીં આવે અને કોઈ પણ જગ્યાએ રોડ રસ્તા ઉપર પણ તમને નહીં દેખાય. એટલે એની જે ગૌચર જમીન જે દબાઈને બેઠા છે ને, એ બધી ખાલી કરી દો. પછી તમને આ બનાવ નહીં નડે, તમને ગૌ માતા રોડ રસ્તા ઉપર નહીં નડે. એટલે મિત્રો, ધ્યાન રાખો પ્લીઝ. તમને એટલું જ કહેવાનું, વધારે કંઈ નહીં કહેવાનું કે રોડ રસ્તા ઉપર તમે જે પણ જગ્યાએ જતા હોય તો વાહન જરાક ધીમે ચલાવો. એક્સિડન્ટના જે કેસ છે એ બહુ ઓછા થાય, વધારે ન થવા પડે. કારણ કે અબોલ જીવની પણ કિંમત હોવી જોઈએ આપણને. જેમ માણસની કિંમત છે એમ અબોલ જીવની પણ કિંમત આપણને હોવી જોઈએ. એટલે આજે તમે નીચે વિડીયો જોઈ રહ્યા છો મિત્રો, એ દરેક વિડીયો અમારી ટીમના છે. ગામડાની ટીમ છે, તાલુકાની ટીમ છે અને જિલ્લાની પણ ટીમ છે. દરેક વિડીયો અમારી ટીમના છે અને દરેક જગ્યાએ સમાધિ પણ આપવામાં આવે છે. પણ આ વસ્તુ ન થવી જોઈએ. અબોલ જીવની કિંમત કરતાં શીખો અને વાહન જરાક ધીમેથી ચલાવો મિત્રો. જય હિન્દ, જય શ્રી રામ, વંદે ગૌ માતરમ.